આ બે દાડા થઈ ગયા હજુ સુધી નર્મો નકરો કચરો આય આય કરો. ગમે એટલું પાણી ભરો, નકરો અંદર કચરો આય. આજ તો જોઈ નથી આવો ચેલો કચરો હોય ચેલો નહીં.
હાય કાકા, ઓય હું બી હેર્યા છો?
હા લે. હા?
આજ કોઈનો હપ્તો હતો આપડો?
આજની તો તારીખ છે, છેલ્લી તારીખ.
તો સાહેબ આવી ગયો, રસ્તામાં જ છે.
એ હું વાત કરો લે.
હું ગલ્લો બે તો જોઈ જો, દોડીને આવી ગયો ફટાફટ.
ચાલ આવા કેટલા વાગે? કેટલા પોકે છે? કેટલા પોકે છે?
આ ગલ્લા સાઈડે જ પહોંચ્યો.
હું ધાબા ઉપર હંતે જો તને ખબર આ હું કહેવાનું હો.
તો મને ખબર છે, દર વખતે નું આનું બોનું કાઢી દેવાનું.
બરોબર, હું ધાબા ઉપર જાઉં. બરોબર.
હા, લોનો ભરી શકતા નહીં નું લઈને બેહતા છે. શેટરે ઘરમાં ભૂલી ગયો છું.
હા, બખાડવા જો જ્યાં.
ગુમા કાકા એ તો અમદાવાદ જ્યાં છે.
ઓ ઓ તા કાકા, અલે ખબર ના પડે આજ હપ્તો હોય યાર.
એ હપ્તા બપ્તા મને ના ખબર પડે.
કેમ ખબર ના પડે? એક કામ કરો, લ્યો ફોન કરી આલજો.
ફોન ફોન લા કરી લાવજો, તો મને ખબર પડતી નહીં.
આ છોકરો તો ફોન લગાઈ આલો.
લાગ્યો
ગીત વાગો છું,
ફોન આવ્યો, ફોન આવ્યો, Gujarati થોડું. હલો, હા બોલો, કોણ બોલે? કયા સાહેબ? હા, આપણા ઘેર હપ્તો લેવા આવ્યા હતા? હું તો સાહેબ અમદાવાદ આવ્યો હતો.
અમદાવાદ.
ખોટું ના બોલું.
તે ખબર ના પડે કે આજ હપ્તાનો ટાઈમ છે, તે છોકરાને ઘેર હપ્તો આલીને જાઉં. ના ના, તમે ગપ્પો મારો છો. એક કામ કરો, હું તમારા ઘેર જ છું, તમે ફટાફટ આવો. અલે યાર, એ બધી જફા ના જુઓ મારે. હું તમારા છોકરા પાસે જ બેહું, તમે ઘેર તમે ફટાફટ આવો અને ફટાફટ પંદરસો વીસ રૂપિયા હપ્તો મોકલાવો. એ રોવા બોવાનું હોય ના ચાલે યાર.
હલો કાકા, મને લઈ જાઓ અમદાવાદ, મારે આવું છે.
હું હા ખા કહું તો હું ધાબા ઉપર તો મળ્યો હું. તો સાહેબ ને ફોન આપ કે એને તો ઇમરજન્સી કે અટકાયું અટકાયું કે.
હલો, તમે આવો કે નહીં આવતા? અલે યાર, એ બધું ના ચાલે. આપણને ખબર પડવી જોવો કે આ હપ્તાની તારીખ આવી તો આપણે ઘેર હાજર રહેવું પડે યાર. તો આપણી તાકાત ના હોય ને તો આપણે લોન બોન ના લેવાય યાર.
તાકાતની વાત ના કરો સાહેબ, તાકાત તો મારામાં એટલી હોય તો જો હું એક ના હોત તો તમારી નાઈ તમારા ભૂખા કાઢી નાખ્યા હોત તમારા.
આ યાર બખરભાઈ, એમને તો આટલા બધા કોઈ ગોમોમ નહીં ફરતા હોય હપ્તા લેવા. હલો, આ એમને તો આટલા બધા ગોમમાં નહીં ફરતા હોય હપ્તા લેવા. તમારા જેવા કેટલા હશી વા?
એ બીજી બધી જફા જવા દો, તમે વ્યાજ અંગાત હપ્તો આલવાનું કરો. આ લોન નહીં લીધી યાર? અરે યાર તમે લોન નહીં લીધી યાર? અરે અમારા માટે લીધી, અમારે ધક્કા ખાવાના હોય? અમારા માટે નહીં લીધી કોઈ તમે?
હા, તમાર માટે જ લીધી હે. જો આજે તો બીજી લોન લેવી એ મળશે. તાકાતની વાત ના કરો સાહેબ, મોચી કરી દઉં નકર હાલ જ હું પાછો આવીને તો તમારી ઈના તમારે ભૂખા કાઢી નાખી દો.
લઈ જવું મારા અંગાત, ખબર પડે.
મન તો ભૂલ લઈ ગયો.
તો તમારે એટલે હું ઓગરી ઉધી ભૂઈ પડશે, એટલું વાત રાખજો. એ છોકરા, છોકરા અડાર નહીં, છોકરા ઓગરી ના અડાડતો. ગાડી નાખતો તાન, ગાડી નાખતો, તલવાર ગાડી નાખ.
હું મ્યુટ કરું, હું કહું એટલું ખાલી તારે બોલવાનું, બરોબર? તારે કહેવાનું કે કાકા હપ્તો આલ દો યાર હોવાનું.
આ કરો તો ખરી.
લે હો બોલજે.
હલો કાકા, તમે બે દાડા પછી આ ના હો ને એટલે આનો હપ્તો આલી દેજો ફટાફટ. પણ હું કહું હબરો, હું મારા ભાઈ બંના ઘેર જતો રહું છું.
અલે ભૂરા ભૂરા, હલો બોલો, હલો હલો. ઓહો, ફોન નો બોન કાપી નાખ્યો જો કે પાછા. પણ આપણે એટલી ખબર પડે આ છોકરો બોકરો ચો નાહી ગયો દોડતો દોડતો. ઓહો, મારા હારા બાપ બેટા જોકા ચેવા ચેવા પ્લાન બનાવી, એક નાહી ગયો અમદાવાદ ને એક હોય એકલો મેલી નાહી ગયો, પણ કશો વાંધો નહીં. બે દાડા પછી તમે ચો જાઓ હજી હાખો. ચલાજી લે આ ચો દેખાતા નહીં. ચલાજી
હા યાર, આયો સાહેબ.
હા તો આવી જાઓ, હેડો હેડો ફટાફટ.
મને ખબર હતી તમે આવતા જ હશો.
જા ને, અમારે આગળથી ચેટલું દબાણ છે. હા, મારા આગળથી સાહેબ સાહેબે દબાણ આલ્યું છે ફટાફટ કે હપ્તા બધાનો લઈ લેવાના.
બરાબર.
પેલી વખત આવ્યો તો તમે તો ઘેરે નતા યાર.
પણ હું હજી આવજો કે
હું હજી અત્યારે લઈને જ જવાનું યાર, ઘડી ઘડી અમારે પેટ્રોલ ના બાળવાનું હોય.
કેટલો હપ્તો હોન?
વધારે નહીં, પંદરસો વીસ જ છે ખાલી.
હું યાર વધારે નહીં, વધારે કહેવાય અમારા ઓલે તો.
વધારે ના કહેવાય તો હું લે લોન લેવી પડે તાન.
શું કરીએ મજબૂરી ના
ફટાફટ લેતા.
લાવીએ.
હા, શેલાજી નો મળી ગયો.
સાહેબ ચાવા મેલું.
હા, ના ના યાર, ચા તો મને નહીં પીવું યાર.
એટલે યાર ચામાં વધો બી હાલ બની જશે.
ના યાર, અમે તમારી ચા પીએ ને તો શરમમાં પડીએ યાર.
એટલે પિતા ઠંડુ મંગાવું, ઠંડુ ફોન કરીને
ના ના, અમારે પીવું નહીં. તેમ તારે તમે હપ્તો લેતા આવજો ખાલી.
હપ્તો લાવું, ઉભા રહો તા.
શેલાજી, હા, લોન તો મળી ગયું છે. ફટાફટ આવજો યાર, હજી અમારે કેટલો ઘર ફરવાનો હોય. હા, આ વખત તો ઘેર છે, પેલી વખત તો ઘેર નતા પાછા.
હાલ્યો
તેર ચૌદ વીસ સાઈ યાર.
કમ્પ્લીટ છે ને? એટલે યાર વીસ આવતો
અરે આવું ના આવું કરશો તો આગળ સાહેબ અમારી પથારી ફેવરી નાખે યાર.
છેલ્લા પત્તા જોવો યાર, વીસ જમા છે પેલી ફેન ના
ઓહો, એવું છે એમ?
તાન વાળી.
એમ કયો કરતા નહીં યાર. હજી તાર આવતા મહિને કમ્પ્લીટ તૈયાર હજુ, બરોબર?
એ હા હેડો.
હેલો તાર અમે જઈએ છીએ હો.
હા, આ તમે હું નક્કી હોય ખરા ના આવે પૈસા.
સાહેબ નહીં,
તારો ભાઈ યાર, તું હોલિયા ગપરા હોય ખબર નહીં પડતી યાર.
સાહેબ તો જતો રહ્યો,
જતો રે, જવા દે. આજ સુધી એક હપ્તો નહીં ભર્યો, મેં ભર્યો તો ભાઈ તારા આ બંગલો એકદમ બનાવ્યો, લોનો લઈ લઈ એક હપ્તો નહીં ભરવાનો.
ભરવાનો નહીં. હવે વધારે લોનો નહીં લેવી પછી.
સાચી વાત, ભરવા કાઠા પડી જાય પોલીસ કેસ કોઈ.
સાહેબ તો પાછું ઓછા ના કહેવાય. પોલીસ નો પોલીસ કેટલું મંગાવશી, ઘરે સીલ થઈ જશે આપણો તો પાછું.
સાચી વાત. ઊંઘવાન કરો કઈ કનક બહાર આવી.
હે તો પેલો અવાજ વાપરીને આવી જશે પાછો.
કેશાજી, ઓહો ચો જ્યાં કેશાજી,
હા આવો સાહેબ આવો.
તો ચો જ્યાં કેશાજી?
સાહેબ તમને હું કહેવાનું મારે તો એ તો બીમાર પડ્યા સાહેબ.
ના ના, એ વાંધો નહીં, બીમાર પડ્યો છે આપણો, ખાલી પંદરસો વીસ હપ્તો લેતા આવો.
આપે સાહેબ સગવડ નહીં થઈ અમારો.
ચમ સગવડ નહીં થઈ?
આપે તો બહુ તંગી, ખાવાનો ફોફો પડી ગયો છે.
પણ અમારી યાર આગળથી સાહેબનો ઓર્ડર એટલે હપ્તો તો લઈને જ જવું પડે.
પણ સાહેબ રૂપિયો નહીં ઘરમાં તો અમારો.
કેશાજી જો છે
એ અંદર ઊંઘ્યા જો. પણ હું કહું છું એ તો ગોડાયો કરી છે, કોક વર્ગ્યું છે ઈવાને તો.
એને એવું છે જે મુલાકાત થશે અમારી.
ઓહો ઓહો, જો પણ કોઈ છૂટું વેલા એની ગેરંટી નહીં હો.
એટલે આવા તો અમારે કેટલાય કેસ આયા, રોજ આવું જ હોય અમારે.
એ આ તો અંદર ઊંઘ્યા જો તાર.
લેજો તમે અંગાત.
હેડો.
ઓવે ચાર વીઘા જમીન લેવાની. ઓવે ચાર વીઘા લેવાની. ઓવે
આ જોવો સાહેબ.
ઓહો, આ તો કમ્પ્લીટ ફોનમાં વાતો કરી છે.
સાહેબ ફોન તો ઊંધો કરીને જોવો યાર.
ઓવે
ઓહો, બધું બેટરી નહીં.
તો પછી
મહેમાન આવો આવો આવો, બેસો બેસો. સોરી, જા દૂધ લઈ આય, દૂધ લઈ આય, દૂધ લઈ આય.
ઓહો, તમે હવે છોડી છો?
આ તો મારો ધાણી છે, આ તો ખેલ કરે છે, હું કરું?
જય બાબા કી.
ઓહો, જોરદાર ખેલ કરી છે. આ આપણો હપ્તો લેવાનો હતો.
તમારા એક મહિનાની અંદર ગાડીનો હપ્તો ભરાઈ જશે.
અલે અમે ગાડી નહીં લાયા ભાઈ, લોન નથી લીધી તમે?
અલે સોરી, તું દૂધ લઈ કે જા.
ના ના, તમે ઓય બેહો, ઓય બેહો, વાંધો નહીં, ટેન્શન ના લેવો.
અલે જા કઈ જા, મહેમાન આયા, દૂધ દૂધ આવું પડે.
એ દૂધ નહીં પીતા.
ઓહો, એટલે આચાર ના આવું કરવા માંડે.
આ તો યાર અઠવાડિયું થયું આવું કરી. ભુવાને કીધું છે અમે તો.
અલે જતી રેલી, પટી ગયેલી, જતી રે. અલે જતી રે, જલ્દી જતી રે.
આ જઉં છું. આ તો મને કાલે મારી તી યાર સાહેબ.
ના ના, હું બે બે બે, તમને ટેન્શન ના લેવો.
આ તો પાટા મેલો.
તમારે જે વ્યાન ખોટું પડે છે ને એ હું સાચું કરી આલી, તમે ચિંતા ના કરો, વધાવો કમ્પ્લીટ આવશે તમારે અને તમારા બે મહિનામાં બાઈક આવી જશે.
એવું છે? ઓહો, આ તો યાર મારા બાઈક લાવવાની વાતો કરી છે.
સાહેબ ફરી ગઈ છે, મને તો વળગી છે.
ના ના, વાંધો નહીં. એક કામ કરો, આજે હપ્તો રહ્યો ને, આવતા મહિને બે મહિનાનો ભેગો આલજો, પણ મારો હવે બેહું નહીં ઓન પહાડ, બરોબર?
હા, વાંધો નહીં સાહેબ.
મહેમાન, તમારા છોકરાનું હગું હું કરાવી દઈ.
હા, ના ના, આ વાંધો નહીં, તંદાર હું તમને જ કહ્યો હો.
હા.
તમે જાન સારું થાય એટલે કહેજો કે પેલા હપ્તો બે મહિને માગ્યો છે હો ને.
હા, વાંધો નહીં.
હું જાઉં છું હો ને તાન.
આ જો ખેલ બંધ કરાવો. કાલે વારથી કોમે ઉપર અને જ્યો સાહેબ તો
અલા સાહેબ તો ગમે એટલા જતા રહે, બરોબર છે? આજે તું કમાય, કાલ મારો છોકરો કમાવશે, પણ હપ્તા તો હું નહીં જ ભરું.
મારા છોકરાને જૂઠો નહીં પાડવાનો, મારા જીવ મન તો જૂઠી પાડી છે ને.
જે જોઈ આવજે, જતો રહે સાહેબ.
એ જતો રહ્યો અને દેખાતું કાલથી ઉપર ખેતરમાં પાવડો લઈને.
હા હેડ, હારું જતી રહ્યા હેડ. હપ્તા તો આજે ભરા નહીં, કાલે નહીં ભરવાના.
વાહ જીજે ટુ.